ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને જો બધા પોપટ બોલે છે આ બાજુ બુંદીમાં અને જામફળીમાં. જો
અહીંયા જામફળા જ પાકું ભાળી ગયા છે.
કાલ ખાધેલું હતું એક બાજુ બુંદી ખાતા છે ને આને એક પોપટ જામફળ ખાતો હોય છે. આ બાજુ બોલે ત્યાં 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 ત્યાં.
પોપટ ગુંદી ન ખાય, પોપટ સારું સારું જ ખાય. પોપટ ગુંદી ન ખાય, સારું સારું જ ખાય. પોપટને ગુંદી ન ભાવે.
ચાલો ડાયરો, આપણે વાગી ગયા છે બપોરના 1:30 થઈ ગયા અને અત્યારે પાછો વિડીયો ચાલુ કર્યો છે. ને જો હું ને કલ્પા આજ તો સવારના ગયા હતા રામજીભાઈની વાડીએ જુવારની ગંજી કરવા, તો એ કરી નાખી અને પછી એને બાળકો માટે મસ્ત મજાના ભાગ લઈને આવ્યા છીએ હું ને કલ્પેશ. એક કલાક પાડ્યો તો માન માન થોડાક પડ્યા. કાંઈ
ગોરસ આમલીના ગાય.
ગોરસ આમલી, અમારા બાજુ ગોરસ આમલી કે,
આને અમુક બખાય આમલી કે આપણે આ સાઈડ ગોરસ આમલી
કાયતરા કે, અમે દેશી ભાષામાં કાયતરા કે.
કાયતરા. કાયતરા બે પ્રકારના આવે, ઓલી ખાટી આમલી ના આવે ને આને કાયતરા.
અને બીજી રૂમાલ જો અહીં ક્યાં ફેર્યો, મસ્ત મજાના કાયતરા હતા નહીં
બે પ્રકારના
અસલ પાકી ગયેલા.
કલ્પેશ?
હા, તો એ ન આમ તો નતો માં
કેટલા હતા પણ ને આધે રંબા એવું જ નતું. એમાં વાહડો થોડોક વજનદાર હતો ને તે એક થી બે કાયતરા માન પડે તો હાથ મંડી જાય દુખવા.
હાથમાં નહીં
એટલે પછી એને હેઠે હેઠે હળવે હળવે પાડ્યા પૂરો ખાતા ખાતા.
હાથે વાળો નહીં.
કેમ કે હમણાં અમારા વંશકા નવ્યા બધા બાળકો એક બે ઝાડવા પાછળ છે ને ઝીણકા ઝીણકા થાય ને ત્યાં આંકડ લઈને ધોળે પાડી આવે કાસે કાસું બધું. હજી અંદર ધોળું બે ના થયું હોય હરખું ત્યાં પાડી આવે. કાં વંશિકા દિવસમાં 3-4 વાર જાય.
અસલ છે હજો લાલ.
યાદ ને ગંજી ખડકતા ને ત્યાં વાડે ભાળી ગયો, એક બે ઝાડવા હતા કાચરા ઠીંગાતા. આજે કામ પૂરું થાય ને એટલે કાચરા પાડીને જવું છે આપણે, બાળકો બધા ખાય ને તપેલી ભરીને હજી ઓલા રૂમાલમાં પડ્યા છે. જો અસલ હે નહીં કલ્પેશ?
જો ફૂટી ગયા હાથે હાથે.
અસલ છે ગળ્યા પાકીને ફાટી ગયા છે. અમુક તો ત્યાં પાડતા હતા, હેઠા ખરી જતા અંદરથી
અમે ત્યાં ખરા ને આવું નીકળી જાય ને ખાતા હતા નહીં
આવું નીકળી જાય,
એ
કલ્પેશ?
મજા આવે.
તો બહુ મીઠું લાગે.
લગભગ નહીં નહીં તો 500 ગ્રામ જેવા હું કલ્પેશ બે ખાઈ ગયા.
ના ના, એટલા બધા નહીં ખાતા. આજ સવારનો વિડીયો ચાલુ નથી કર્યો ને ઘરનું કામ નહોતું હાલતું, તો બહાર ગયા હતા. આપણા ઓલે ટ્રેક્ટર લઈને આવે ને વાવ,
રામજીભાઈ ખેડ કરવા આવે ને એમના ઓલે ગયા હતા.
એમના ઓલે જાહેર ખડકવા ગયા હતા, ગંજી ખડકવા. સોમાં હું બેઠું હોય ને તે તેમાં ગંજી ખડકવા ગયા.
હા, કાલ કેવું વાતાવરણ છે તું? એ કાલે આપણે વિડીયો શૂટ કર્યો હતો ને એ હમણાં આગળ તમને બતાવીશ.
હા, હળવું
ફૂલ વાવળ આવી હતી, વાવાઝોડું આવ્યું હતું, મિની વાવાઝોડું. ઓલો રૂમાલ ખોલતો એને તું ઉડી ગઈ હતી.
ને આવડી ગઈ બસ આવી.
એને
હા,
ખાવાનું જ હોય ને.
<laughs> બાને કે બપોરા કરીને આવ્યા.
બા બાને એમ કે બપોરા કરીને આવ્યા, બા રોટલા બનાવે છે.
તો
આટલા બધા બીજા નીકળ્યા.
પ્રસાદી લેવાનો બધા આરે આલુ જવાય.
પછી દે નાયા વગર ક્યાં ન્યા જાવું માતાજી મઢે?
રામજીભાઈ બાકી
લાલ લાલ
લાલ સીટા
આમાં બસ જોઈને ખાવા પડે, આમાં ઈવળું થઈ ગયું હોય.
હે બધામાં બધી
મસ્ત મજાના.
બહુ મજા આવે ગળા ગળા ખાવાની.
અમુક કાસા પડી ગયા હોય ને આકડમાં ભરાના, ઈ લઈ લીધા હારવા.
આમાં છે
આપણે બાળકો આવા જ તોડી તોડી.
હા, ઈ તો કાંઈ કઈ હારો કહેવાય.
આ હારો છે.
હાવ કાસા હોય અંદર એ જોળું મીંજાઈ ના થયું હોય એવું તોડીને આવે. કાને બે હેને વંશિકા
ભાવે તો તોડીને આવી આવી.
આ હુકાઈ ગયો હોય મીઠો લાગે ખાઈ.
બહુ ગયા લાગે.
હુકાઈ ગયેલા.
હોર બાપુ જાય ત્યાં ઉતારે ખાટલે લીમડાના ટાઢા સાંયે. આ બાજુ ભાઈ ગુંદા સુધારે છે.
અને વળી પાછો ગુંદા અથાણા વારો આવ્યો.
ઓલું ખૂટે રહ્યું ને તે બીજું અથાણું બનાવે. હાલ ફેર જાજુ બનાવે, ફટ ખૂટે નહીં કા.
એટલે જાજુ. હા, હારું મીઠું લાગે લાગે ને તો પૂરું થઈ જાય.
હા,
કાળા બિયા પડ્યા લઈ લે. હમણાં લઈ લઈશું અમે.
કાળા બિયા ફોલો પૈસા જડે.
હજી એમ ક્યાં પડ્યા છે. એવું હોય?
હા,
હા, પૈસા જડે.
એવું કાંઈ ન હોય હવે.
તો એ હાટું નવી એમ કે કાંઈતરો તું ખાન બી મને આપજે.
અમે પેલા ફોલતા હતા ગાજરા કાળો.
ફોલતા તા ને હું લેવા ફોલતા તા?
હા, પેલા એમ કેતા ફોલીને કુવામાં નાખો એટલે કે પૈસા જડે.
હા, તે અત્યારે બાર પડતા એટલે જ ફોલે.
અમે કેટલાય ફોલીને નાખ્યા પણ અમને ક્યાંય રૂપિયો ન જડ્યો ક્યાંય.
એ તો બાઈકમાં હોય ને જડે ને.
એવું કાંઈ ન હોય.
હું કાંઈ ન. હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આપણે ફરીથી આપણે હું ગુંદાનું અથાણું બનાવી છે, એક વારનું પૂરું કરી દીધું અને બીજી વાર બનાવી છે. ખેલ બનાવી નાખું થોડુંક જાજુ એટલે હટ ખૂટે નહીં. પછી ગુંદા પૂરા થવામાં આવે ને તે ફરી એક વાર બનાવી નાખું.
ચાલો ડાયરો બનાવી ગયો. અમે હેને હવે નાહી નાખીએ ને કપડાં બદલાઈ નાખીએ, કેમ કે આ ચેપટ ઉડે એટલે છટપટવા માંડે, પછી ખંજવાળ આવે એટલે હેને નાહી નાખીએ હવે.
નાઈન ધોઈને ફ્રેશ થઈ જાવ પછી ખાઈ લેવાય.
ચાલો ડાયરો વાગી ગયા છે આપણે સાંજના 5 થઈ ગયા છે અને જો આરામ કરી લીધો અને થોડોક ટાઢો પોટ થઈ ગયો, જો કે તડકો હજુ છે જ ખરો ઘણો બધો, પણ હવે હે ને હાથી હાંકવા હાલ્યા જઈ. 5 વાગી ગયા ઉનાળાના, ચા પાણી પી લીધા અને હવે એને હાલ્યા જઈ હાંકવા.
ચલો મિત્રો, છે ને આપણે હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું હતું. ભલકા સોહા તો અખોડા હાલી ગયા છે હાથીના, ને અહીંયા આ બાજુ રહ્યું છે બાકી એટલું 10-12 વખોડા છે. જો આવી રીતના દેશી જુગાડ છે આપણો. જો બે વખોડા હાલે ડાયરેક્ટ બેલી, વચમાં એક મૂકી દેવાનું, એ ઓલી વખતે હાલે. ને આપણે મિત્રો આ મગને હે ને બે પાણ પાયા હતા ઉગ્યા એ વખતે, ઉગાડવા માટે બે પાણ પાયા હતા, તે પછી કઈ પાણ પાયું નતું. હવે હાથી હંકાઈ જાય ને લીંદાઈ જાય પછી પાણી પાવાનું ચાલુ કરવાનું છે. આવી રીતના હાથી હાંકી નાખીએ. સેજ આંકોરના શાક હોય ધક્કો રાખજો એટલે હે ન પડે. હાલો મિત્રો, જો આંકોરનું છેલ્લું વખોડું હાલી ગયું આ બાજુનું. હવે બે કોઈનું એક વસલું ને એક છેલ્લું વખોડું હાલે, ઉથલ વાળીને આવે ને એટલે ચારેય વખોડા હાલી જાય જો આવી રીતના. તો હાલો હવે આપણે ઓલી બાજુ છે ને લીંદવાનું ચાલુ કરી દેવી ને બાપુ ને મોટા ભાઈ બે હાથી હાંક નાખે.
હવે આપણે થોડાક મગ રહ્યા છે, બે અહીંયા ને બાપુ ઊભા ને એની પડખે બે કેરા છે. લગભગ કલાક જેવું થાય, અડધી પોણી કલાક જેવું. અને સુરત દાદા જો એટલે કોઈ ગયા છે. વંશિકાન ભાઈ બધા તરબૂચ લઈને આવ્યા છે, નાસ્તો કરી લેવી હવે. જા બાજુ એમ કે હાથી હાલી ગયું, ગયા મસ્ત મજાના મગ દેખાય, પાસતરા મગ.
લાઈટ બી લઈ કે માથે પડે છે. હાલો ડાયરો તરબૂચ ખાવા.
કેવું મસ્ત મજાનું તરબૂચ છે, ઠંડુ ઠંડુ.
હા, જો કમ્પ્લીટ ભરીને સુધારી નાખ્યું.
ખાઈને ઘરે આવ્યું છે.
લેવા ગયા હતા ઈ તરબૂચ છે લાલ લાલ ગયા ગયા
હા,
હાલો ડાયરે આવી જાવ તરબૂચ ખાવા. મસ્ત મજાના લાલ ચટાક.
ઘરની વાડીને
એ ઘરની વાડીના થોડા કહેવાય.
તો ઘરની વાડીને કહેવાય.
એ તો ફઈની વાડીના કહેવાય.
તમે પૈસા દઈને લાયા? હાજુ બોલો,
પૈસા દેવા જ પડે ને, મફત થોડું આવે.
દીધા હતા તો હારું છે.
દીધા
વંશિકા બાપુને જતા.
ઈ તો ના પાડતા ઘણા.
હા, તોય દીધા. એમ નામ થોડા તરબૂચ થાય.
મેં તમે એમ નામ લાયા એટલે તો
હા, એમ નામ ન ખવાય ને. હાલો ડાયરે તરબૂચ ખાવા, વાડીમાં બેન મજા આવે ખાવાની. પર આપણે વાવવા ખાવા.
આખા ભાગમાં કરી નાખો.
હટવા આવવા પડે વાવ. સાંજના 6:45 થઈ ગયા છે અને ફાઇનલી છે ને બધા મગમાં હાથી આંક નાખ્યું છે કમ્પ્લીટ. કમ્પ્લીટ આપણે હાથી હાલી ગયું છે. અને સુરત દાદા જો એટલે કોઈ ગયા ને યુ કેવો મસ્ત મજાનો છે. જો અહીં પોપટ બોલે છે બધી બાજુ, ઘરે બોલે, આમ બોલે છે. હા, જો આપણી શાકભાજી વાવી હતી, મસ્ત મજાની થઈ ગઈ જોવો. અને સાંજે પાવાની છે શાકભાજીને. ચાલો હવે ડાયરો બનાવી ગયો વિડીયોમાં આપણે. હાલે જો મિત્રો, આપણે હમણાં તમને દેખાડ્યું હતું એની કરતાં વધારે વાદળ થઈ ગયું અને ફૂલ ગાજવીજ થવા માંડી ગઈ, હરુડવા માંડ્યું છે. કડાકા ભડાકા થાય આ બાજુ, ક્યારેક ક્યારેક થાય. જો કેમ ચોમાસું જામ્યું હોય એવું વાદળ જામ્યું હોય ને છાંટા લગભગ આ વાદળમાં ચાલુ છે. તો હાલો એ આપણે જે કાંઈ ઠેકાણે મૂકવાનું ઠેકાણે મૂકી દઈએ. અને છાણા પડ્યા હતા આપણે બે છાણા સામે ઢગલો કરી દીધો અને કાગળ ઢાંકી દઈશું. અને ઘરે આપણે પાલાનો ઢગલો રહ્યો ને એને કાગળ ઢાંકી દઈએ એટલે હે ને આપણું બીજું કાંઈ જાજુ ઢાંકવાનું છે નહીં. આપણે જુવાર રહેતી નીણ એ તો બધી ખૂટી રહી, બસ એ આવેલી બાજુ પરાળનો ઢગલો પડ્યો ને એ ઢાંકવાનો છે, બાકી બધું કાંઈ છે નહીં. અને જે અહીંયા અડાયા સાણા હતા એનો ઢગલો કરી દીધો, અહીંયા કાગળ ઢાંકી દઈશું એટલે ઉપાધિ નહીં હવે. ને ઉપર ચડતું આવે.
ચોમાસું બે ગયું,
ચોમાસું બેહી ગયું.
રાખે.
હમણાં 3-4 દિવસની આગાહી છે, કાલનો દિવસની, બસ એ કાંઈ છે નહીં ખાસ. તો મિત્રો અત્યારે જો ફૂલ પવન આવ્યો છે, વાવળ આવી, વાવળ અમારે જ્યાં ધૂળ ને એવું બધું ઉડે ને મિત્રો, એટલે વાવળ આવી એમ કે ને સંભળાતું નહીં હોય કેમ કે ફૂલ પવન આવે છે. જો કેવા લીમડા હાલે, આગળ બધે ધૂળ ઉડે. જો કેવા ઝાડવા હાલે જો મિત્રો, એટલો બધો પવન આવે છે. ફળિયામાં અને ઓસરીમાં જો વીંટોળિયા સડે બધી બાજુ.
હમણાં ધૂળ ઉડતી જોવા જેવું હતું.
હા, આંખી નથી ખોલતી, જો જબલા ઉડે છે. બસ બેઠે જો પાંદડા ભરાઈ ગયા બદામના, લીંબુડીના, લીંબુડી હું બોવડીના ને બધા જો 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 વીંટોળિયા છે જો. ફૂલ પવન આવે,
અમે વરસાદ વગર આવવા.
વરસાદ નથી, ધૂળ ઉડે.